નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. જેઠ મહિનાની અજવાળી એકાદશી, જેને ભીમ અગિયારસ અથવા તો નિર્જળા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષમાં આવતી 24 અગિયારસમાં આ એકાદશી એટલે કે નિર્જળા એકાદશીને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવેલ છે. આજના દિવસે પાણી તથા અન્નનો ત્યાગ કરીને ઉપવાસ કરવાનો હોય છે અને ઉપવાસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે અને એકાદશીનું વ્રત પૂરા વિધિ વિધાનથી કરવામાં આવે તો શ્રી હરિ વિષ્ણુની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે અને જીવન દરમિયાન સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે તથા આ સંસારનો ત્યાગ કર્યા બાદ જીવાત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ નિર્જળા એકાદશીના વ્રતમાં આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીશું, માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, પ્રથમ વાત કરીએ તો ભીમ અગિયારસના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને બ્રહ્મ મુહૂર્ત બાદ પાણી ન પીવું જોઈએ. આ બાબત ત્યાગની ભાવના દર્શાવે છે અને ઈશ્વરનો આભાર માનવા માટે અન્નનો દાણો પણ લેવો નહીં, કારણ કે એક દિવસ તમે અન્ન લીધા વગર તમે કોઈ જરૂરિયાતમંદને મદદ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો આજના દિવસે મનને શુદ્ધ રાખવું જોઈએ, બીજાની બુરાઈઓ કરવી જોઈએ નહીં. જો વ્રત કરનાર બીજાની બુરાઈઓ કરે છે તો એવું કહેવામાં આવે છે કે તેને વ્રતનું ફળ પ્રાપ્ત થતું નથી. પોતાનાથી મોટાઓનું અપમાન કરવું નહીં અને કોઈ વૃદ્ધ કે અશક્ત વ્યક્તિને અપશબ્દો કહેવા નહીં. આમ કરવાથી દુર્ભાગ્ય તમારી પર આવી શકે છે. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓના નામનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી ઘરમાં જ ગંગા સ્નાનનું પુણ્ય મળી જાય છે. સ્નાન પછી ભગવાન વિષ્ણુની સામે વ્રતનો સંકલ્પ પૂરી શ્રદ્ધા અને સાચી ભાવનાથી કરવું જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે તમે આ વ્રત કરવા ઈચ્છો છો અને તેને પૂરું કરવાની શક્તિ આપો.
અગિયારસના દિવસે જે લોકોએ વ્રત નથી રાખ્યું તે લોકોએ ભાત એટલે કે ચોખા ખાવાથી બચવું જોઈએ અને આમે પણ અગિયારસના દિવસે ઘરમાં ચોખા એટલે કે ભાત બનાવવા ન જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે અગિયારસના દિવસે ભાત ખાવામાં આવે તો સર્પ યોનિમાં જન્મ થાય છે તેવી માન્યતા છે. ચોખા એટલે કે ભાત સાથે અન્ય એક માન્યતા જોડાયેલી છે કે ભાતનો સંબંધ જળ સાથે છે. જળ ચંદ્રમા સાથે પ્રેરિત છે. એવું કહેવાય છે કે એકાદશીના દિવસે ભાત ખાવાથી 5 જ્ઞાનેન્દ્રિય તથા 5 કર્મેન્દ્રિયોનો મન પર અધિકાર રહેતો નથી. એકાદશીના દિવસે ભૂખ્યા તરસ્યા રહેવાથી થતા ફાયદાઓ વિશે શાસ્ત્રોમાં અનેક મહત્વપૂર્ણ કારણો પણ જણાવવામાં આવેલ છે. આ દિવસે શરીરમાં પાણીની માત્રા જેટલી ઓછી હશે, વ્રત પૂર્ણ કરવામાં એટલી જ વધુ સાત્વિકતા રહેશે. મહાભારત કાળમાં વેદ વ્યાસજીએ પાંડુ પુત્ર ભીમને નિર્જળા ઉપવાસ રાખવાનું કહ્યું હતું. આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ રાખી શકે છે. એકાદશીના દિવસે સાફ સફાઈનું ઘણું જ ધ્યાન રાખવું જોઈએ. આજના દિવસે ઘરમાં કચરો થવા ન દો. આમ થવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહેશે નહીં. આ ઉપવાસમાં દિવસે ઊંઘવું નહીં, કારણ કે વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે અને તેઓ શયનાસન અવસ્થામાં હોય છે. આ રીતે જો આપણે સૂઈ જઈએ તો ભગવાન વિષ્ણુનું અપમાન થાય છે. નિર્જળા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ નિર્જળા એકાદશીની તૈયારી એક દિવસ પહેલાં જ કરી લેવી જોઈએ અને એકાદશીના આગળના દિવસે સાત્વિક ભોજન કરવું જોઈએ. આ દિવસે અચૂકપણે બ્રહ્મચર્યનું પાલન પણ કરવું જોઈએ. આજના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પીળા ફળ, પીળા પકવાનનો ભોગ લગાવવો, દીવો કરી અને આરતી કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશ અક્ષર મંત્રનો જાપ કરવો તથા વિધિવત ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ. મિત્રો, અગિયારસના દિવસે પાણીનું દાન અવશ્ય કરવું જોઈએ અને જ્યાં પરબ હોય ત્યાં માટલાનું દાન અવશ્ય કરવું. શક્ય હોય તો ગૌશાળામાં ધનનું દાન કરવું. અગિયારસની સાંજે તુલસીજીની વિશેષ પૂજા કરવી. સાંજે તુલસીજી પાસે દીવો કરવો અને પરિક્રમા કરવી. બીજા દિવસે એટલે કે પારણાના દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું. ત્યારબાદ જ પોતે ભોજન લેવું જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે જળથી પૂર્ણ કુંભ ઘડાનું દાન અવશ્ય કરવું જોઈએ. આ પાણીથી ભરેલ કુંભના ઘડાની સાથે ઋતુ ફળ તથા વસ્ત્ર અને દક્ષિણાની સાથે કોઈ યોગ્ય બ્રાહ્મણ અથવા નજીકના મંદિરમાં દાન આપવું જોઈએ. સાથે ગૌશાળામાં ઘાસ પણ નીરવું જોઈએ. કહેવાય છે કે પાણીથી ભરેલા કુંભના ઘડાનું દાન કરવાથી સર્વ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. દોસ્તો, નિર્જળા એકાદશી કરનાર મોટા ભાગના લોકો પાણી પણ પીતા નથી. જો આ તમારા માટે શક્ય ન હોય તો ફળોનો રસ લેવો, પાણી, દૂધ, ફળાહારનું સેવન કરવું જોઈએ અને પોતાની શક્તિ મુજબ વ્રત અવશ્ય કરવું જોઈએ. અને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જાપ પણ આખો દિવસ કરી શકાય છે. અગિયારસના દિવસે ધાર્મિક આચરણ કરવું જોઈએ. ક્રોધ બિલકુલ ન કરવો જોઈએ. ઘરમાં શાંતિનું વાતાવરણ બનાવી રાખવું જોઈએ. માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ અને જીવન સાથીનું સન્માન કરવું જોઈએ. મિત્રો, એકાદશીનું વ્રત એ પણ એક પ્રકારની ભક્તિ જ છે. એકાદશી એ ત્યાગનું વ્રત છે. શરીરની તમામ ઇન્દ્રિયોને સંયમપૂર્વક રાખવા આવા વ્રતો જરૂરી છે. ઇન્દ્રિયોનો સંયમ અને ચોમાસામાં આરોગ્યની દ્રષ્ટિએ પણ આવા ઉપવાસ જરૂરી છે. તે આરોગ્યની સાથે પ્રભુની ભક્તિ સાથે પણ તાલ મિલાવે છે. આથી જ ચાતુર્માસનો મહિમા વધારે છે. એકાદશીનું વ્રત જીભને નવા ચટકા કરાવવા માટે નથી, તેનાથી તો અપરાધ થાય છે અને આરોગ્યને નુકસાન પણ થાય છે. વ્રત કરનાર ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન રહે છે. શ્રદ્ધાથી જ વ્રત કરવું જોઈએ. શ્રદ્ધા વગરનું અને સમજ્યા વિનાનું કરેલું વ્રત કે ઉપવાસ ફળતા નથી. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે તમારા માટે આવી જ જાણકારીવાળા વિડીયો લઈને આવતા રહીએ છીએ. જય શ્રી કૃષ્ણ.